મારા ભાઈબંધ પાસે પૈસા તો ભલે ચા પીવાના ન હોય, પણ દાઢીને મૂછો તો એવી રાખશે ને જાણે જયપુરના કિલ્લાનો રાજા.
કે સાહેબ, પ્રેમમાં તો હું એટલો બધો ફેમસ થઈ ગયો હતો ને કે આજુબાજુના ગામડામાંથી કોઈક નાહી જાય ને તો પહેલો ફોન મારા કાકાભાઈ આવે કે તમારો છોકરો છે.
અરે ભલે ને તારું મોઢું ડામર જેવું કાળું હોય, પણ તું છે તો મારો દોસ્ત ને. લવ you કાળિયા.
ગજબ બેઇજ્જતી.
અરે ગાંડી, તારા માટે તો જીવ પણ દઈ દઉં હો, પણ શું કરું યાર, ખેતરનું સંભાળવું પડે ને. હવે રોટલા કું તારો બાપ હોય છે.
કે પ્રેમનું ભાષણ મને ના આપો સાહેબ. આ દેખાય છે? બોડી બતાવે છે. ના ભોડા, અંદર હરિયા છે. પ્રેમમાં પ્રેમમાં ત્રણ વખત ભગાયો છે.
અરે ગમે ત્યાં ભેગો થતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
હવે પાણીયારીનો દીકરો હતો, નાખ લોકેશન.
તારો બાપ રેકોર્ડિંગ સાંભળું.